વરુણ બેવરેજીસ પ્લાન્ટ ખાતે પંદર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ઉત્સાહ, ગૌરવ અને દેશભક્તિ સાથે ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરાઈ હતી.
સદર કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે હ્યુમન રાઇટ્સ કમિશનના ડેપ્યુટી ચેરમેન સુનિલસિંહ રાઠોડ અને પ્લાન્ટ ચીફ વિશાલ કેન્સલે રાષ્ટ્રીય ધ્વજ લહેરાવ્યો હતો. સ્વતંત્રતા દિવસના મહત્વ અને એકતા, અખંડિતતા અને સામૂહિક પ્રગતિના મૂળભૂત મૂલ્યોને પ્રકાશિત કરતા બંને મહાનુભાવોએ એકત્રીકરણને પ્રેરણાદાયી ભાષણો સાથે સંબોધન કર્યું હતું. તેમના પ્રેરણાદાયક શબ્દોએ તમામ ઉપસ્થિત લોકોમાં રાષ્ટ્રીય ગૌરવ અને જવાબદારીની તીવ્ર ભાવના વ્યક્ત કરી હતી. કાર્યક્રમમાં બાળકો માટે આકર્ષક રમતો અને પ્રવૃત્તિઓ પણ સામેલ કરાઈ હતી. ત્યારબાદ વિજેતાઓને ભેટ વહેંચવામાં આવી હતી. સહભાગીઓએ ઉત્સાહપૂર્વક તેમની પ્રતિભા દર્શાવી હતી અને વિજેતાઓને એવોર્ડ આપવામાં આવ્યા હતા. ઉજવણીની ભાવના ઉમેરવા માટે એચઆર અને નેતૃત્વની ટીમે ઉજવણીના આયોજન અને સંકલન માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી, તેના સરળ અને સફળ અમલને સુનિશ્ચિત કરી હતી. મેનેજમેન્ટે તમામ કર્મચારીઓને તેમની ઉત્સાહી ભાગીદારી અને કાર્યક્રમને સફળ બનાવવા માટે ફાળો આપવા માટે આભાર માન્યો હતો.